ભરૂચ જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષ બે હજાર છવ્વીસના સ્વાગતને લઈ પોલીસ વિભાગમાં સંપૂર્ણ એલર્ટ મોડ આવી ગયો હતો ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સંધ્યાકાળથી જ સઘન વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરાયું હતું વર્ષના અંતિમ દિવસે લોકોમાં ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો ભરૂચ જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીઓનું આયોજન કરવામાં આવતા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી હતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પીઆઈઆરએચવાડા સહિત સ્ટાફ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું જ્યારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈની દેખરેખ હેઠળ પ્રતિન ચોકડી સહિતના વિસ્તારોમાં વાહન ચાલકોની ચેકિંગ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના અલગ અલગ ડિવિઝન પોલીસ મથકના શ્રીઓ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક કરવામાં આવ્યા ઉપરાંત થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ જિલ્લામાં આવતા ફાર્મ હાઉસ હોટલો ઉપર પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી હતી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક નજર રાખી કામગીરી કરવામાં આવી હતી